હાથીને એના લક્ષ્ય સુધી પહોંચવું છે, પરંતુ એક હજાર કૂતરા એની પાછળ ભસે છે. શું હાથી એના લક્ષ્ય સુધી પહોંચી શકશે? નમસ્કાર મિત્રો, હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. મિત્રો, વાત કરવી છે આજે જે વ્યક્તિને લક્ષ્ય સુધી પહોંચવું છે, પરંતુ એની આજુબાજુ એટલા બધા પ્રશ્નો છે કે તમે ન પૂછો વાત. એક હાથી હતો, એને સાઠ વર્ષ સુધી એની મંજિલ પાર કરવાની હતી. સાઠ વર્ષ સુધી એની મંજિલ પાર કરવાની હતી, પણ એની પાછળ ક્રોધ, મોહ, માયા, લોભ, દંભ, આ કેટલાય પ્રકારના કૂતરાઓ એની આજુબાજુ ભસી રહ્યા છે. શું હાથી એવું વિચારશે કે મારે આ કૂતરાઓ જોડે લડવું જોઈએ? શું મારે આ કૂતરાઓ જોડે લડીને મારો સમય બરબાદ કરવો જોઈએ? શું હું એમની સાથે લડીશ અને મારો સમય બરબાદ કરીશ તો હું મારા લક્ષ્ય સુધી ક્યારે પહોંચીશ? આપણી જિંદગીનું પણ દોસ્તો આવું જ છે. મેં આ વાત હાથીની કરી છે, પણ મિત્રો આ વાત આપણા માટે છે. હાથી એટલે આપણે, હાથી એટલે આપણે. આપણા જીવનની અંદર આપણે લક્ષ્ય સુધી પહોંચવું છે, પરંતુ થાય કેવું છે કે આપણા રસ્તાની અંદર ક્રોધ નામનો કૂતરો આવશે. એ આપણને બહુ ભસશે, આપણા અંદર બહુ આવવાનો પ્રયત્ન કરશે, આપણા અંદર બહુ પ્રવેશવાનો પ્રયત્ન કરશે, પરંતુ આપણે ક્યારે એના પર જીત મેળવવાની છે, એને દૂરથી સલામ કરી દેવાના છે અને કહેવાનું કે ભાઈ તું દૂર રહે. આપણા જીવનની અંદર ઈર્ષાળુ લોકો આવશે. થોડા આગળ જશું ને એટલે ઈર્ષાળુ લોકો એટલે કે કેટલાય બધા ઈર્ષાળુ કૂતરાઓ આવશે. એ તમને જોઈને તમને બહુ ભગાડવાનો, તમને કરડવાનો કેટલોય પ્રયત્ન કરશે, પરંતુ ચિંતા નહીં કરવાની, કાન આડા કરી અને ચાલે જ રાખવાનું. થોડા આગળ જઈશું એટલે લોભ નામના કૂતરાઓ ઊભા હશે. તમને બહુ લોભ જાગશે, તમને બહુ એમ થઈ જશે કે અહીંથી લઈ લઉં, ત્યાંથી લઈ લઉં, આ ખાઈ જાઉં, પેલું ખાઈ જાઉં. નહીં, આપણે મિત્રો એક જ લક્ષ્ય કે મારે સાઠ વર્ષ સુધીની જિંદગી જોરદાર અને બેસ્ટ જીવી છે, એવી જીવી છે, એવી જીવી છે કે લોકો ફરી ફરીને મને યાદ કરવા જોઈએ કે વાહ, આ વ્યક્તિ એવું જીવી ગયો કે ન પૂછો વાત. એના આગળ થોડા જઈશું ને એટલે મોહ, માયા, સંસાર આ બધું જ આવશે. આ બધામાં તમે વશ થઈ જશો, પણ એ બધાને સાથે રાખી અને મિત્રો તમારે આગળ વધી જવાનું છે. તો તમે સંસાર રૂપી આ ભવસાગર સો ટકા મિત્રો તરી જશો, તરી જશો અને તરી જશો. ઈર્ષ્યાળુ, દોભી, લોભી, પછી અહંકાર, ક્રોધ, આ બધા ગુણ આપણા જીવનમાં ક્યારે પણ આવવા જોઈએ નહીં. કેવો લાગ્યો વિડીયો મિત્રો, મને કોમેન્ટમાં જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ. જય હિન્દ, જય.